જય સિયારામ. કાગવાણીનો ભાગ એક આપણે થોડાક સમય પહેલા પરિચય કર્યો. ભગત બાપુના જીવનના થોડા ઘણા અંશો ને જોયા. જીવન, એમના જીવન વિશે લોક સાહિત્યના આપણા કોઈ કવિ કહે છે કે જેની પાતળી જીભમાં શારદા છે પ્રસન્ન, હૈયામાં રોજ કરતી હોકારા, અને દેવના ગણસમો દીપતો ડાયરે મુખ જાણે વહે ગંગધારા, મૂછ દાઢી અને કેશ મસ્તક તણા જમાવટ વાતથી શીશ ઝૂલો, કાવ્ય શિરોમણી છે કળી કાળમાં દીપતો ઈ કવિ કાગધૂલો. ભગત બાપુના એ જીવન અંશોથી થોડાક આગળ આજે કાગવાણી ભાગ બે ની જ્યારે વાતો કરવી છે ત્યારે શરૂઆત કરતા મને એક એક ઝૂલણા છંદની અંદર એક વાત યાદ આવે કે રાજકોટમાં એ વખતે સંવંત ઓગણીસો ને ત્રાણું ની સાલ અને પૂજ્ય પ્રભાશંકર પટણીજી જ્યારે રાજકોટ પધારેલા, સરકારના કોઈ અટપટા કામને લીધે વ્યસ્ત જણાતા હતા અને એ વખતે ભગત બાપુની સાથે મુલાકાત થઈ અને ત્યારે પટણીજીએ વાત વાતમાં એમ કીધું કે ઘણી મહેનત કરી પણ આ કેસનો કોઈ ફેંસલો આવતો નથી. ત્યારે આ ફેંસલો જીવનમાં સ્ફુર્યો કે આ સંસારમાં માનવ જીવન એ પણ એક જાતનો કેસ જ છે. રાત દિવસ વ્યક્તિ પોતાને સાચો સાબિત કરવા માટે આ કેસ લડતો રહે છે, પણ અંતિમ ફેંસલો તો ઈશ્વરના હાથમાં છે. એ વિચારી અને ઝૂલણા છંદની અંદર લખે કે લેખ કાગળ લખ્યા તાત પ્રહલાદને કાળને જીતવા કલમ ટાંકી. પ્રહલાદના બાપે કાળને જીતવા માટે કલમ ટાંકી. લેખ કાગળ લખ્યા તાત પ્રહલાદને કાળને જીતવા કલમ ટાંકી અને વર્ષના વર્ષ વિચાર કરીને લખ્યું માંગતા ન રહ્યું કાંઈ બાકી. દેવો પાળતા સૌ વિરચિતણા, દેવનો દેવ તો જગત થાપે, પણ રદ બન્યા કાગળો એક એવી ગતિ એનો ફેંસલો નાથ નરસંગ આપે. મુજ થકી કોઈ મોટું નથી જગતમાં, લેખ એવો જ એણે લખાયો. સમુદ્ર, સમુદ્રને અહંકાર આવ્યો, મુજ થકી મોટું કોઈ નથી જગતમાં, મુજ થકી મોટું કોઈ નથી જગતમાં, લેખ એવો જ એણે લખાયો. લેખ લખ્યા પછી નરમ રહેતો સદા તો લેખને ફાડવા કોઈ ન આવ્યો, પણ સર્વને હું ગળું સર્વને હું ગળું જલધીને એક દી અહંકાર આવ્યો અને ઉદરમાં ઉતાર્યો કુંભભવ મુનિએ ગેબનો ફેંસલો ત્યાં વચાવ્યો. લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી અને રાવણ કેવો પ્રચંડ રાજવી કે લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી અને હુકમ લીધા પછી વાયુ વાતા અને મેઘજળ વર્ષતા જેની આજ્ઞા થકી નવે ગ્રહ ઊંચ ને નીચ થાતા.
પણ જ્યારે એનો સમય આવ્યો કે બાણની કલમ કરી શાહી શોણી, તણી પત્ર રણ ભૌમનો ઘોર કીધો, અને દૈત્ય દસ શીશના શીશનો રાઘવે ફેંસલો જગત સન્મુખ દીધો. કંસ શિશુપાળ અને કૌરવો યાદવો, કંસ શિશુપાળ અને કૌરવો યાદવો, ભીષ્મને દ્રોણ તો જમરાજ જેવા. આ બધાયનો સર્વનો ફેંસલો એક સાથે ઘડ્યો, કહો કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. કંસ શિશુપાલ અને કૌરવો યાદવો, ભીષ્મ અને દ્રોણ તો જમરાજ જેવા, સર્વનો ફેંસલો એક સાથે ઘડ્યો, કહો કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. અને હિમગીરી ભીતમાં જે લખ્યો ફેંસલો, વનજતા પાંડવોએ શિર ધાર્યો. આ તો પ્રાચીના પીપળે ભીલના બાણનો ફેંસલો જગતના નાથે સ્વીકાર્યો. પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડા વાત કરે કે એમના થાનની કોઈ ઐતિહાસિક ઘટના હોય તો એમાં પાંચથી છ દાયકા જેટલો ચાલેલો એ એમનો ગણેશ ઉત્સવ છે. એમાં એક વખત કહે છે ભગત બાપુ પધારેલા, એ બંધ ગળાનો પાણકોરાનો સફેદ કોટ, નીચે પાણકોરાની જ પોતડી, માથે સાફો અને ખભે ખેસ નાખીને એટલી સરળતાથી જે મંચ ઉપર આવ્યા, પાઘડી કાઢી અને સાઈડમાં મૂકી, એની સાથે બેસવાવાળા પણ ઘણા. અને ત્યારે આ ફેંસલો રજૂ કરેલો અને દસ હજારનું મહેરામણ ત્યાં ઉમટેલું, પણ મૂર્તિવંત બની ગયેલું આ પબ્લિક. અને જતા પાંડવો હિમગીરી ભીતમાં જે લખ્યો ફેંસલો, વનજતા પાંડવે શિર ધાર્યો. આ એક પંક્તિમાં ત્રણેક કલાક જેટલો સતત એક ધારો વાણી પ્રવાહી વહેતો રહ્યો, પણ ભાવા વિભોર થઈ અને દસ હજારનો પબ્લિક એટલું મૂર્તિમંત થઈ અને મહેરામણ બેઠો હતો કે એમાંથી કોઈ પણ વ્યક્તિ ઊભું થઈને સભા છોડીને નથી ગયું. એ સિવાય બીજી ઘણી બધી એવી જાણી અજાણી વાતો કે જે કાગવાણી વિશે ઘણી બધી પ્રચલિત છે, ઘણી અજાણી છે. એમાં ગાંધીજીના ગીતો તો ઘણા બધા પ્રચલિત છે, એટલે આપણે અત્યારે એ વખતે એ નથી લેતા. પણ પ્રભાશંકર પટણીજીની વાત આવી. પ્રભાશંકર પટણીજી અને ને સાથે એમના પ્રભાવથી ઘણા બધા કાવ્યો લખાયેલા, પણ એમનું એમની મુલાકાત કેવી રીતે થઈ એ વાત ભગત બાપુ એમ કહે છે કે એક વસમી વેળાએ વસમી રીતે એમની અચાનક મુલાકાત થયેલી. ભાવનગર તાબેના કોઈ પણ ગામમાં કોઈ કોઈ ચારણ જો નિર્વંશ જાય તો પછી એમનો જે ગરાસ હોય, કોઈ ચારણ ગરાસદાર હોય અને નિર્વંશ જાય તો એમનો ગરાસ એ રાજ્યના તાબે થાય. એવો સંવંત ઓગણીસો ને ચોર્યાસીમાં એક નિયમ એકાએક અમલ કરવામાં આવ્યો. એટલે આ તો અન્યાય હતો એવું માની અને પાંચસો એક જેટલા ચારણ સ્ત્રી પુરુષો એ ભાવનગરમાં આંદોલન ઉપર ઉતરી ગયા.
એક બી એક દી, બે દી, ત્રણ દી એમ કરતા કરતા સત્યાવીસ દિવસ ગયા, પણ પટણી સાહેબ સાથે મુલાકાત થાય નહીં. એમના ઘરે જાય તો એમ કે કે ભાઈ નીલમબાગમાં હજુર બંગલે ગયા છે, ત્યાં જાય તો વળી એ બીજા દરવાજેથી બહાર નીકળી ગયા હોય. આમ કરતા કરતા સત્યાવીસ દિવસ જતા રહ્યા. એમાં એક દિવસ એવું બન્યું, બરાબર બળેવનો દિવસ, રક્ષાબંધનનો દિવસ, અને તે દિવસે રમાબા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને રાખડી બાંધવા માટે નીકળેલા અને એમની ગાડી આ ચારણોએ પકડી પાડી. એમને ઊભા રાખી અને કીધું કે ભાઈ પટણી સાહેબ અમને મળતા નથી, ક્યાં છે? ઘણી બધી સમજાવટ પછી છેલ્લે રમાબાને જવા દેવામાં આવ્યા અને કોણ જાણે ગમે તે થયું કે અડધો એક કલાકનો સમય થયો હશે ત્યાં પટણીજી પધાર્યા. આવીને તો એને ઘણી બધી ધાક ધમકીઓ આપી અને ડરાવી અને જતા રહ્યા. પછી આ ચારણ સ્ત્રી પુરુષો ઉપવાસ ઉપર બેઠા, માત્ર વરિયાળી ખાવાની છૂટ અને પાણી પીવાની છૂટ. આવી સ્થિતિમાં ત્રણ દિવસ ગયા એટલે નીલમબાગમાં લીલે બંગલે પટણી સાહેબ સાથે મુલાકાત થઈ. એમને જ્યારે મુલાકાત થઈ ત્યારે પણ એમણે ઘણા બધા ધાક ધમકી ભરી વાતો કરી અને એમ કીધું કે તમે ચારણો શું મોખડાજી ગોહિલ પહેલાના અહીંયા આવી અને ગરાસ લઈને બેઠા છો? ત્યારે ભગત બાપુ એમ કહે છે કે મારી ઉંમર તો એ વખતે બહુ નાની હતી, કદાચ ચોવીસ પચીસ વર્ષની ઉંમર હતી ને ત્યારે એમ કહે છે કે સાહેબ શું તમે પટણી મોખડો ગોહિલ મોખડો ગોહિલ કરો છો? અમારી પાસે તો ખસિયાઓ, વાળાઓ, પેશવાઓના અને સીધી સરકારોના જૂના લેખ પરવાના છે. તમારો મોખડો ગોહિલ તો હજી કાલ રાણપુરથી ઉતરીને પેરંભ આવેલો અને અમારી પાસે તો આ બધા જૂના લેખ પરવાના છે. સાહેબ ખબર તો અમને તમારા કરતાંય વધારે પડે છે, પણ પટણીજી જેવા ભાગ્ય ક્યાંથી લાવવા? પણ તમારી કવિતાની લીટીઓ મને મોઢે છે કે જન્મના અંગર અંદર પેસી જઈ એના દુઃખમાં ભાગીયો થાવ, એના દુઃખમાં ભાગીયો થાવ, બની શકે તો શાંતિ પમાડું, બનાવો બતાવો ઉપાય કોઈ એવો કે બનું દુઃખે ભાગીયો જેવો. તો શું આ ભોરિંગડાના એ કણબી પટેલના આંસુ નાવા જેવા હતા ને અમારા આંસુ નાવા જેવા નથી? બની શકે તો એના આંસુ એ નાવ, એવું કવિતામાં છે. એટલે એ ભોરિંગડાના કોઈ પટેલને કોઈ અન્યાય થયો હતો ને એની જ્યારે પ્રભાશંકર પટણીને જાણ થઈ ત્યારે એમણે આ શબ્દો લખ્યા. આ શબ્દોની કોણ જાણે ગમે તે અસર થઈ પટણીજી ઉપર, અને ત્યારે એમણે આ ચારણોની વાતોને ન્યાય આપી અને એમને જવા દીધા. પછી આ વાતને ઘણો સમય થઈ ગયો. પછી તો એમ કહે છે કે દર વખતે જેટલી વખત પણ ભાવનગર જાઓ ત્યારે પટણીજીના ભવનમાં જઈએ, ત્યાં આપણે અહીંયા જે રીતે બેસીએ છીએ એવો ડાયરો જામે અને બધા એક જ ગાલીચે બેસે અને સાહિત્યની અને જ્ઞાનની ચર્ચાઓ થાય.
વિશેષ ગાંધીજીના ગીત ગાવાનું સૂચવે અને ડાયરો પૂરો થાય પછી એ ગીતો ઉપર ચર્ચા થાય. આપણે અહીંયા જે રીતે ભેગા થઈ એ વાત એટલે કરી કે એવું લખે છે ભગત બાપુ કે પોતાની સાથે એક શોભાની કલગી તરીકે કે પછી સમાજમાં કોઈ છાપ પાડવા માટે અથવા તો પોતાનો થાક ઉતારવા માટે માત્ર એક મનોરંજનના રમકડા તરીકે કોઈ કોઈ વાર્તાકારને, કોઈ કલાકારને, સાહિત્યકારને, કવિને કોઈ પણ બોલાવે. પણ પટનીજીને ત્યાં જે લોકો મળતા હતા એમાં એક ગંભીર જ્ઞાન ભૂખ હતી અને સાહિત્ય રસપાનની એક વિવેકભરી તૃષા હતી. મને પટનીજીમાં એ વાત ગમે છે, એ મને પોતાના સાહિત્યનો રસનો સાથી માને છે અને ઘણી બધી વખત એવા સાહિત્યના સવાલો અને જવાબો મારી સાથે ચર્ચા કરે છે સાહિત્યના. એક વખત તો પૂછેલું કે ભાઈ માણસ કેવો છે એનો આંક શેના ઉપરથી કાઢવો, અને બહુ સરસ વાત કરેલી કે જેવો અજવાળામાં છે તેવો નહીં, પણ જેવો અંધારામાં છે એવો માણસ દેખાય, એની ઉપરથી એનો કારણ કાઢવો. હા, આપણે વાત કરી અયાચક રહ્યા આખી જિંદગી, ક્યારેય કોઈની ખોટી કવિતાઓ કરી કે કોઈ રાજ દરબારમાં કોઈ રાજાઓના વખાણો કરી અને ક્યારેય કોઈ અર્થ ઉપાર્જન નથી કર્યું. આ વાતની પાછળનું મુખ્ય એક સૂત્રધાર રહ્યા છે, મુખ્ય કોઈ જો કોઈની ભૂમિકા રહી હોય તો હિપા મોભની. હા, સાંગણિયા ગામ, અને સાંગણિયા ગામમાં હિપા મોભ નામના આહિર, એમને અને દુલા કાગના પેઢીને ત્રણ પેઢીનો સંબંધ. અવારનવાર હિપો મોભ મજાદર આવે, મજાદરથી લોકો સાંગણિયા જતા હોય અને ઘર જેવો ગાઢ મિત્રતામાં પરિણમેલ પરિણમેલો સંબંધ. એક વખત મજાદર આવે છે અને પહેલેથી જ તો દુલાભાયા કાગને આજુબાજુના મજાદર, પીપાવાવ, સાંગણિયા, કાંટાળા આ બધા ગામમાં એવો રિવાજ હતો કે કોઈ માણસને નિયમ હોય તો પણ જબરદસ્તી એને દારૂ પીવડાવવો. દારૂ પીવામાં, દારૂ પીવડાવવામાં, ચોરી કરવામાં કે લૂંટફાટ કરવામાં, માથાભારે માણસો સાથે સંબંધ રાખવામાં પોતે પાછું માથાભારે ગણાવવું, આ આવા વર્તન કરવામાં મોટાઈ ગણાય. પણ દુલાભાયા કાક પહેલેથી જ આ બધી વસ્તુનો ત્યાગ કરી અને પોતાની એક અલગ મસ્તીમાં ભજન, કવિતાઓ અને ભક્તિ માર્ગે આગળ વધતા. એટલે ત્યારે મોભે કીધું કે જો દીકરો જો વ્યસન કરતો થાય, આ આ બધી પોતાના પોતાનું વ્યસન કરતો થાય, એ ચોરી કરતો થાય, દારૂ પીતો થાય, તો એ આપણો આ બધો વારસો સંભાળી શકે. પોતે તો ઘણી વખત કીધેલું, પણ કોઈ પણ હિસાબે જ્યારે પ્રયત્નમાં સફળ ન થયા એટલે એક આખરે એક વખત કંટાળી હિપા મોભને કીધું.
હવે પ્રસંગ એવો બને છે, તેર ચૌદ વર્ષની દુલાભાયા કાગની ઉંમર અને હિપા મોભ આવે રાત્રે જમી અને પાદરના ખેતરમાં એક લઈ જાય અને જ્યારે દારૂનો ગ્લાસ ભરી અને જ્યારે દારૂ પીવા માટે હિપા મોભ કે ત્યારે દુલાભાયા કાગ એમ કહે છે કે હિપા મોભ, સાચો સ્વજન તો એ કહેવાય કે પોતાના સગા સંબંધીને સ્નેહીને ખરાબ રસ્તેથી પાછો વાળે, અને તું આહિરનો દીકરો ને મને ચારણને દારૂ પાવા ઊભો થયો છો. આટલા શબ્દોની કોણ જાણે ગમે તે અસર થઈ. પછી હિપા મોભે પોતે તો ક્યારેય દારૂ ન છોડ્યો, પણ પછી ક્યારેય કોઈને દારૂ લેવા માટે દબાણ નથી કર્યું. આજીવન પછી એણે આ નિયમને પાળ્યો, ક્યારેય કોઈને દારૂ પીવા વિશે કહેવું નહીં. ગમે ત્યારે કોઈ પાછી ખરાબ તત્વો જ તે એવું નહીં, એમાં ઘણા સારા તત્વો પણ હતા આ બધા લોકોમાં, કે ક્યારેય કોઈ પણ બેન દીકરીની સામે ઊંચી આંખ કરીને ન જોવું, મિત્રતા માટે કે દેશને માટે ધર્મને માટે મરી જવા સુધીની તૈયારી રાખવી, કે પછી પરદેશી કોઈ આવેલો હોય એની આંખની ઓળખાણ વિના એને આવકાર આપવો અને એની પરોણા ચાકરી કરવી, આવા બધા તત્વો હતા. પોતે જે બોલ્યા હોય એ વચનનું પાલન કરવું, ક્યારેય મજાક મસ્તીમાં ગમે ત્યારે આ આહિર ક્યારેય ખોટું બોલતો નહીં, અને જો ક્યારેક બોલાઈ ગયું હોય તો એનું બરાબર પાલન કરતો. એ વાતનો એક દાખલો આપે છે કે ઉનાળામાં પોતાના માલઢોર લઈ અને મજાદર, ઝોલાપુરી, પીપાવાવ આ બાજુ આજુબાજુના ગામમાં વરસાદની પાણી અછતને લીધે ચરણ નહોતું મળતું, એટલે પોતાના માલઢોર લઈ, ગાયો ભેંસો લઈ અને ગીરની સરહદે કાંટાળા ગામમાં ભગત બાપુ ઉનાળાના ચાર માસ ગાળવા જતા રહેતા. આટલા સમયની અંદર લગભગ આ ચાર પાંચ મહિનાની અંદર લગભગ સાતથી આઠ વખત હિપામો એ કાંટાળા આવી જાય. એમાં એક વખત બને એવું કે ભાઈ અષાઢ મહિનામાં આવેલો હોય હિપામોભ, અને એ વખતે એમ કે આવતી વખતે આપણે જન્માષ્ટમી સાથે કરશું. પણ થાય એવું કે રક્ષાબંધનને દિવસથી વળેવથી વરસાદ ચાલુ થાય તે આઠ આઠ દિવસની એલી મંડાય. હવે ગીરના મેઘ એટલે તો ગાંડા મેઘ, બાર બાર મહિનાના વીજોગી વાદળા ઈ બળેવથી આકાશમાં જેમ કુંભના મેળામાં અઘોરીઓ ઉભરાય એમ ઉભરાવા મંડાણા. લાલ ચોળ મસાલો જેવી વીજળી થવા મંડાણી. વરસાદના વાવટા હોય એવા લીલા પીળા રંગના મેઘધનુષ સામસામા ખેંચાઈ ગયા. દાદરા મોરલા અને બાપૈયા બિરદાવલી બોલવા મંડાણા. છડીદાર બનીને મોરલાએ એને એકી પોકારી અને ઉત્તર દિશામાંથી મેઘરાજાની શાહી સવારી ચડી આવી. ઇન્દ્રના ઝારામાંથી જાણે ધારા છૂટી હોય એમ મર્યાદાના પાળા તોડી અને વરસાદ વરહવા મંડાણો. એ ડુંગરાની ખીણું ખળખળી ઉઠી, નદી ઉપર પાણીની ફોજું ફેલાઈ ગઈ. અને ગીગા ભગત છપાકરાની અંદર લખે કે મળ્યા વાદળા ઘેઘુંબી કાળા મેઘ વાળા, ધરા માથે ચોમા સારા સજા ગયરા સઘણા સમાટ યને વરા ફરે ધરા સરે ચડી ફોજું ઇન્દ્ર વાળી, ગાઢા મેઘ ગાજા તૂટા છપ્પનારા ગાઢ અને વીજળી મશાલો વાળી જળેલી આકાશ વેગે ધરી રંગ લીલા પીળા ખેંચી ગયા ધનુષ યનો ચોપા ધરા લલ કારા મોરલા ઝીંગોરા સારા મેઘ વત રાદા ચડે હરખ્યા મનુષ્ય ઇન્દ્રવાળા ઇન્દ્રવાળા પડતાળા પાણીવાળા હાથી ઊંડવાળા કાળા મંડાણા હિલોળ યને નગા વાળા ધગ્યા ગાળા નદી નાળા ફાડી નાખ્યા, હળા માથે જળા દળા ફેલી ગયા હતો. આવા ગાંડો મેઘ ઈ બારે મેઘ ખાંગા થયા. અને કાંટાળા ગામમાં રામ નોળની ડેલીએ જયારે એમાં સુવાની તૈયારી કરતા હતા ને એમાં કોઈએ સાંકળ ખખડાવી, ભગત એ ભક્તા કે શું કરે છે કે આવા વરસાદમાં અત્યારે કોણ બહાર નીકળ્યું હશે? બહાર ખોલીને બહાર ખોલી અને બહાર જોયું તો બહાર વરસતા વરસાદમાં ઘોડા ઉપર ભીંજાયેલો હિપો મોભ બેઠો હતો. કે ભાઈ આ વરસાદમાં અત્યારે આવું સાહસ ખેડવાની જરૂર? કે મેં તને વચન આપ્યું તો કોઈ પણ થાય હું જન્માષ્ટમી ઉપર આવી જઈશ, એટલે કે આ અત્યારે કે જન્માષ્ટમી ઉપર આવું સાહસ કરીને આવ્યો. અરે પણ વચ્ચે કે ઝોલાપરી, ધાતરવડી, મેથારો આવી બધી ભયંકર નદીઓ આવે, આ નદીમાં ઘોડો કેમ ઉતાર્યો? અને એમના ઘોડા વિશે પણ પછી વર્ણન કરે છે કે આ જેવો તેવો ઘોડો નથી, ડાબલા માંડે ને તો ધરતીના પડને ધ્રુજાવી નાખે, દોડવા માંડે જો આવેશમાં આવીને દોડે તો દોડતા હરણના ટોળાને જેમ હરગવાની ચીંગ ચીરે એમ બે ભાગમાં વેચી નાખે, અને જ્યારે ચાલે ત્યારે રંભા સહિતની અપ્સરાઓ ઝાંખી પડે અને ગેલમાં આવીને જ્યારે નાચ કરતો હોય ત્યારે મોરલાને પાછો પાડે. એ ઢીચણ સુધીની એની કેશવાળી, ઘોડાના ચાર અંગો આવે છે કે ભાઈ ઢીચણ સુધીની કેશવાળી, હાલ ટૂંકું ટૂંકી પૂંછડી, પહોળી છાતી, પહોળું કપાળ, વાંકા કાન, ચાર લાંબા, ચાર ટૂંકા, ચાર પહોળા અને ચાર વાંકા, આવા સોળ એક સરખા, આવા સોળ સરખા અંગવાળો ઘોડો છે. એમ કે છે ને ઘોડા વિશે વર્ણન કરે છે કે ડાબલા માંડતા ધરા ધમકે સાબદી ગણે જમકે સાંજે હિકોટે રંભરા જકોળ યને ચમકે વાહસે જાણે વીજળી જલાદા ચળી બ્રહ્મ વાળા ભમે ઠાળા ગતિવાળા મોર અને છાછરા ભાલરા ચોડા છાતિયા ઢાલરા સમા ચોડા ત્રિંગ બાજો ઠરા ખાળિયા સઢાળ યન સાકા બંધી તાસળ હીરા ઓપતા ડાબલા ચોડા ઠમકતા ઘોડા નાડા તોડ સાંજે ઠાળ. અંજળીમાં પાણી લીધું હોય તો હાથની અંજળીમાં પાણી પી લે એવું નાજુક નાજુકડું મોઢું છે કે અંજળીમાં પિતા પાણી મોકલી વખાણી આપો જાંગળા થોકડા ધરા પૂછરા ઝપાટ અને કેશ વાળી ઢીચા નરા ઓવરાણા લીએ કાજે થડકા ધસા ધરાસા વાસા ડાબકી થપાટ. આવો સુંદર ઘોડો હતો જેને જોઈને રાજીવો રીજી જાય.
આ હિપા મોભે જ્યારે ભગત બાપુ કવિતાઓ કરતા શીખ્યા ને ત્યારે એમ કહે છે કે મને મારા પિતાજી મારે જૂના જૂના સ્થળો જોવા જવું હોય, જાત્રા કરવા જવું હોય તો મને પૈસા નહોતા આપતા. એટલે નાનપણથી એક મગજમાં વિચાર આવેલો કે હું કોઈ રાજ રજવાડાઓમાં જાઉં ત્યાં રાજાઓના વખાણ કરીને એમની કવિતાઓ કરી અર્થ ઉપાર્જન કરું ને એના લીધે મારું જીવન નિર્વાહ કરું. પણ આ અંકુર ફૂટતા જ હિપા મોભે એને મૂળમાંથી ઉખેડી નાખ્યો અને ત્યારે એમ કીધેલું કે આપણા ઘર બંનેના એક જ કહેવાય, જ્યારે પણ જરૂર હોય અને જેટલા પૈસાની જરૂર હોય એ તારે ગમે ત્યારે સાંગણિયા આવી અને કરી આવી અને લઈ જવાના, પણ ક્યારેય કોઈ રાજ દરબારમાં કે કોઈ પણ જગ્યાએ કોઈના ખોટા વખાણ કરી, કોઈની ખોટી કવિતા કરી અને અર્થ ઉપાર્જન ન કરતો. મારી અયાચકતાનું મૂળ કારણ ભગત બાપુ કહે છે કે મૂળ કારણ તો હિપો મોભ છે. જો નાનપણથી જ મને માગવાનો છંદ લાગ્યો હોત તો આ જગતને કાગજ ન મળ્યા હોત. આવા આવા બીજા અનેક પ્રસંગો અને સાથે સાથે એક મેઘાણીની વાતો પણ અદ્ભુત છે, પણ આપણે થોડા સમયમાં મેઘાણી વિશેની વાતો, મેઘાણી ભગત બાપુના પ્રસંગોને કહી શકાય એવી નથી. પણ મેઘાણીજીની એક એવી ઈચ્છા હતી કે ભગત બાપુ પાંચસો જેટલા દુહાઓનું એક પુસ્તક અલગથી બહાર પાડવામાં આવે. મેઘાણીજીના સંસર્ગમાં રહી, એમની સાથે રહી અને ઘણા બધા દુહાઓ લખાયેલા છે, ઘણા બધા સોરઠાઓ પોતાની જાતને સંબોધી અને સોરઠાઓ લખાયેલા છે. પણ એ સોરઠાઓ અને મેઘાણીજીની વાતો હવે આપણે કાગવાણી ભાગ ત્રણની અંદર કરીશું. ત્યાં સુધી વિરામ લઉં. આભાર.